નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લો બે ભાગોમાં વિભાજન થતા ધાનેરા તાલુકાને Tharad જિલ્લામાં સમાવેશ કરવામાં આવતા વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાનેરાના લોકો સોમવારે Palanpur કલેક્ટર કચેરી ખાતે આવી પાંચ હજાર ઉપરાંતની વાંધા અરજીઓ કલેક્ટરને આપી ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરી હતી. Tharad જિલ્લામાં નથી જવું, અમારે Banaskantha જિલ્લામાં રહેવું છે તેવા નારા બોલાવી પાંચ હજાર ઉપરાંતની વાંધા અરજીઓ તેમજ કેટલીક ગ્રામ પંચાયતના લેટરો જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યા હતા અને ધાનેરા તાલુકાને Banaskantha જિલ્લામાં રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જુદા જુદા કાર્યક્રમો આપી વિરોધ કરવામાં આવશે તેવો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજે વાંધા અરજીઓ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છો, શું રજૂઆત છે?
સૌ પ્રથમ તો રાજ્ય સરકારે જ્યારે બેસતા વર્ષ યાની કે નવા વર્ષ બે હજાર પચીસમાં જે આ વિભાજન, જિલ્લા વિભાજનની જે કેબિનેટે મંજૂરી આપી છે, એના પછી ધાનેરાની જનતા, સર્વે સમાજ, દરેક સમાજની જનતા અહીંયા કલેક્ટર કચેરી દ્વારા આવેદનો અપાઈ ચૂક્યા છે. ધાનેરામાં જ ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા બહુ માંગણીઓ કરવામાં આવી છે. અલગ અલગ જાતના આંદોલનો શાંતિપૂર્વક રીતે જ કરવામાં આવ્યા છે, છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ જનતાને મળ્યો નથી. તો એના માટે છેલ્લા લગભગ આજે સત્યાવીસ તારીખ થઈ ચૂકી છે, પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતનો પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. એના કારણે ધાનેરાની સર્વે સમાજ, દરેક સમાજ આજે અહીંયા કલેક્ટર કચેરી સ્વયં સ્વયંભૂ બધા જ પોતપોતાની મતલબ જે અરજીઓ છે, વાંધા અરજીઓ છે, એ લઈ અને કલેક્ટર સાહેબશ્રીને આપવા આવે છે.